હેલો, Jagrut Awaazમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. કેમ છો બેટા? હવે જે ટ્વેલ્થ પછી બેટા એન્જિનિયરિંગમાં એડમિશન લેવા જઈ રહ્યા છે એ લોકો માટે બહુ મોટી એક વ્યથા હોય છે કે MERIT RANK કઈ રીતે બને છે. ઓકે, શું કાસ્ટ વાઇઝ અલગ MERIT RANK આવશે, સીબીએસઈનું અલગ મેરિટ હશે, આઈસીએસઈનું અલગ મેરિટ હશે, ગુજરાત બોર્ડનું અલગ મેરિટ હશે, સીબીએસઈના અલગ સીટ્સ હોય છે કે નથી હોતી, રાઈટ? કયા સબ્જેક્ટ્સના માર્ક્સ વધારે ઇમ્પોર્ટન્ટ છે? જો બે બે છોકરાઓ, બે સ્ટુડન્ટ્સના માર્ક્સ સરખા હોય તો કોનો રેન્ક આગળ ગણાશે? આ બધી વસ્તુઓનું ડાઉટ છોકરાઓને હોય છે. તે બધા ડાઉટ સાથે હું આ વીડિયો બનાવી રહ્યો છું, જેમાં તમને લગભગ ninety nine point nine nine percent doubt તમારા ક્લિયર થઈ જશે. તો પણ તમને બેટા કોઈ ડાઉટ રહે છે તો આમાં તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, તો આપણે સો ટકા એનો વીડિયો બનાવીશું. ઓકે, અને બેટા તમારે વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સએપ ગ્રુપની લિંક છે, એમાં તમે જોડાઈ શકો છો. આપણે શોર્ટ ટાઈમમાં વેબિનાર એક કરવાના છીએ, બરોબર, ઝૂમ ઉપર, જ્યાં તમે લોકો વન ટુ વન અમને ક્વેશ્ચન પૂછી શકશો. પણ જો બેટા એકવાર વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ ગયા હોય તો બીજી વાર જોડાવાની જરૂર નથી. ઠીક છે, ચલો તો હવે આપણે એક વસ્તુ ધ્યાનમાં રાખીશું કે પહેલા તો ગુજકેટનું અને બોર્ડનું વેટેજ કેટલું છે. પહેલો ક્વેશ્ચન ઘણા બધા સ્ટુડન્ટ્સને હોય છે કે બેટા ગુજકેટ પ્લસ બોર્ડ જે છે એનું વેટેજ કેટલું હોય છે. તો હું તમને એ કહી દઈશ, કોઈ પણ બોર્ડ હોય બેટા, કોઈ પણ બોર્ડ હોય, એટલે કે તમારો અહીંયા આગળ જીએસઈબી બોર્ડ હોય, રાઈટ, સીબીએસઈ બોર્ડ હોય કે પછી I C આઈસીએસઈ બોર્ડ હોય, ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટનું વેટેજ છે. એટલે કે બેટા ગુજકેટમાં તમારા જે પર્સન્ટાઇલ આવ્યા હોય એના ફિફ્ટી પર્સન્ટ, અને તમે ગુજરાત બોર્ડમાં હો કે સીબીએસઈ બોર્ડમાં હો કે આઈસીએસઈ બોર્ડમાં હો એમાં જે પર્સન્ટાઇલ આવ્યા હોય એના ફિફ્ટી પર્સન્ટ. પણ ઘણા બધા સ્ટુડન્ટ્સનો એક ડાઉટ છે કે સર પર્સન્ટાઇલ તો જીએસઈબીમાં જ આવે છે ને, સીબીએસઈમાં અને આઈસીએસઈમાં તો આવતા નથી, એમાં પર્સન્ટેજ આવે છે, તો શું કરવું જોઈએ? તો એ પણ તમને કહું કે એ પર્સન્ટેજ જે છે એ તમારા પર્સન્ટાઇલમાં કન્વર્ટ થશે. કેવી રીતે કન્વર્ટ થશે તમને થોડું કહી દઈશ, બટ આનો એક્ઝેક્ટ ફોર્મ્યુલા તમે આખા ઇન્ટરનેટમાં કોઈ પણ જગ્યાએ શોધશો તમને મળશે નહીં. ACPC પોતે જ તમારા એકાઉન્ટમાં તમને કહી દેશે કે તમારા આટલા પર્સન્ટાઇલ છે. તો પણ તમને ઉપર જે રૂલ્સ છે એ પ્રમાણે કહીશ. કેમ કે ફોર એક્ઝામ્પલ સીબીએસઈ બોર્ડ છે, તો સીબીએસઈ બોર્ડમાં તમારે એટી માર્ક્સનું એક પેપર હોય છે, એક સેવન્ટી માર્ક્સનું પેપર હોય છે અને એક સેવન્ટી માર્ક્સનું પેપર હોય છે, એમ કરીને ટુ ટ્વેન્ટી માર્ક્સ તમારા થતા હોય છે, રાઈટ? હવે જે તમારા એટીમાંથી ફોર એક્ઝામ્પલ કોઈ એક સ્ટુડન્ટ છે એને એટીમાંથી સેવન્ટી ફાઈવ માર્ક્સ આવ્યા, તો એ લોકો એટીમાંથી જે સેવન્ટી ફાઈવ માર્ક્સ આવ્યા તો એ લોકોનું એક રિલેશન હોય છે, એ હિસાબે જો એટીમાંથી સેવન્ટી ફાઈવ હોય તો હંડ્રેડમાંથી કેટલા હશે એને હંડ્રેડમાંથી કન્વર્ટ કરે છે. સિત્તેરમાંથી તમારા જે માર્ક્સ આવ્યા હશે એને હંડ્રેડમાંથી કેટલા હશે કન્વર્ટ કરશે, સિત્તેરમાંથી કેટલા માર્ક્સ આવ્યા છે એને પણ હંડ્રેડમાં કન્વર્ટ કરશે, અને ત્રણસોમાંથી કેટલા માર્ક્સ આવ્યા એ બનાવશે, એના હિસાબે તમારા પર્સન્ટાઇલ બનશે.
એ પર્સન્ટાઇલ કેટલા બનશે એ તમને કોઈ જગ્યાએ જોવા મળશે નહીં. એનો કોઈ પરફેક્ટ ફોર્મ્યુલા કોઈ જગ્યાએ અવેલેબલ નથી, એ સીબીએસઈ સિવાય કોઈને ખબર નથી. જો તમને કોઈ એવું કહે કે મને ફોર્મ્યુલા ખબર છે તો એ વાત ખોટી છે, બરોબર? કોઈ જગ્યાએ એની ઉલ્લેખ નથી. તમારા પર્સન્ટાઇલ જે છે તમને ક્યારે ખબર પડશે? જ્યારે એસીપીસી એમની વેબસાઇટ ઉપર એ સીબીએસઈના પર્સન્ટાઇલ મૂકશે. લાસ્ટ એના મૂકી દીધા છે, તો આ વર્ષે પણ મૂકશે, બટ બહુ લેટ મૂકશે. એવી રીતે આઈસીએસઈ માટે પણ એવું જ છે, રાઈટ? એટલે એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે તમારા જે પર્સન્ટેજ છે એને પર્સન્ટાઇલમાં કન્વર્ટ થશે અને એ પર્સન્ટાઇલના ફિફ્ટી પર્સન્ટ અને ગુજકેટના ફિફ્ટી પર્સન્ટનું એડિશન થશે અને પછી તમારું મેરિટ બનશે, રાઈટ? હવે ઘણા બધાના ક્વેશ્ચન હોય છે કે શું ગુજરાત બોર્ડ, સીબીએસઈ બોર્ડ અને આઈસીએસઈ બોર્ડ કે એનઆઈઓએસ બોર્ડ, જેટલા બી બોર્ડ છે ગુજરાતની અંદર, એ બધાના અલગ અલગ મેરિટ બનશે? તો એનો આન્સર છે ના, બધાનો એક બેટા કોમન મેરિટ બનશે. એટલે ધારો કે એવું પણ હોઈ શકે કે ફર્સ્ટ રેન્ક જે છે એ ફર્સ્ટ રેન્ક જીએસઈબી બોર્ડના સ્ટુડન્ટ્સનો હોય અને સેકન્ડ જે છે એ સીબીએસઈ સ્ટુડન્ટ્સનો રેન્ક હોય. એવું નથી કે સીબીએસઈ વાળા માટેનો અલગ રેન્ક બનશે અને ગુજકેટ બોર્ડ, જીએસઈબી બોર્ડ જે છે એનો અલગ રેન્ક બનશે. ના, બધાનો કોમન જ રેન્ક બનશે. ફિફ્ટી પર્સન્ટ ગુજકેટના પર્સન્ટાઇલ બેઝ ઉપર અને ફિફ્ટી પર્સન્ટ તમારા બોર્ડના પર્સન્ટાઇલ બેઝ ઉપર, એ બેનો સરવાળો થાય પછી. હવે ઘણા બધા સ્ટુડન્ટ્સને એવું પણ ડાઉટ હશે કે સર, ઇક્વલ માર્ક્સ હોય શું કરશું? એનું પણ સોલ્યુશન છે, એમાં પણ MERIT RANK કેવી રીતે બનશે એ પણ હું તમને કહીશ, બરોબર છે? હવે તમારે પહેલા તો કયા પર્સન્ટાઇલ ગણાશે, એ કયા પર્સન્ટાઇલ ગણાશે એ સૌથી મોટો ક્વેશ્ચન ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓ માટે હશે, because Gujarat બોર્ડમાં જ્યારે રિઝલ્ટ આવશે બેટા, તો ગુજરાત બોર્ડના રિઝલ્ટની અંદર ટોટલ તમારા માર્કશીટમાં ત્રણ પર્સન્ટાઇલ હોય છે. તો તમારા જે માર્કશીટમાં ત્રણ પર્સન્ટાઇલ હોય છે એમાંથી તમારે બેટા સાયન્સના થિયરી પર્સન્ટાઇલ, માર્કશીટમાં લખેલું હશે, સાયન્સના થિયરી પર્સન્ટાઇલ જે હોય એ તમારા કન્સિડર થશે. બાકીના બે પર્સન્ટાઇલ તમારા મેરિટ રેન્ક માટે કન્સિડર નહીં થાય. એટલે સાયન્સના થિયરી પર્સન્ટાઇલ આ ગુજરાત બોર્ડ માટે છે, બાકી સીબીએસઈ બોર્ડમાં તો બધું કંઈ છે જ નહીં. સાયન્સના થિયરી પર્સન્ટાઇલના પચાસ ટકા અને ગુજકેટના પર્સન્ટાઇલના પચાસ ટકા એ તમારા એડ થશે, રાઈટ? એટલે હવે આ પણ તમને કોઈને ક્વેશ્ચન હોવો જોઈએ નહીં. હવે બીજી વસ્તુ એ છે કે અહીંયા આગળ સીટ્સ અલગ અલગ હોય છે. એટલે ફોર એક્ઝામ્પલ અહીંયા આગળ તમે જોઈએ કે એલડી કોલેજ છે, તો એલડી કોલેજ હોય તો એલડી કોલેજમાં ફોર એક્ઝામ્પલ કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એકસો વીસ સીટ છે આપણે એવું માનીને ચાલીએ, તો શું બેટા ગુજરાત બોર્ડની અલગ સીટો હશે, સીબીએસઈની અલગ સીટો હશે, હા આ આઈસીએસઈની અલગ સીટો હશે? તો ના, એવું નથી. બધાની કોમન સીટો એકસો વીસ સીટ છે, જેનો રેન્ક આગળ એને પહેલા એડમિશન મળશે. એટલે એવું કશું નથી કે વીસ સીટ જે છે એ સીબીએસઈ બોર્ડ માટે છે. અહીંયા આગળ સીબીએસઈ બોર્ડ વાળાને એક નુકસાની થઈ શકે, because ફિઝિક્સનું પેપર વોઝ વેરી ટફ, બરોબર? આ વખતે સીબીએસઈમાં બહુ ટફ પેપર આવેલું હતું, જેના કારણે એમના પર્સન્ટાઇલ ઓછા આવવાના ચાન્સીસ છે, જેના કારણે સીબીએસઈના સ્ટુડન્ટ્સને આ વખતે થોડોક લોસ જવાના ચાન્સીસ છે. જો એસીપીસી આ વસ્તુને કન્સિડર કરે, જો ના કરે તો લોસ જઈ શકે છે, રાઈટ? તો અહીંયા આગળ આ તમને લોકોને ખબર હોવી જોઈએ કે કોમન તમારા બધાની સીટ્સ રહેશે, બરોબર? હવે ટોટલ કેટલા MERIT RANK આવશે?
ટોટલ તમારા કેટલા MERIT RANK આવશે? તો એક વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે કે ટોટલ તમારા જે MERIT RANK આવવાના છે, બે MERIT RANK આવશે. એક તમારો ગુજકેટ પ્લસ બોર્ડના બેઝ ઉપર હશે અને એક તમારો જે MERIT RANK હશે એ જે ડબલ ઈ મેન્સના બેઝ ઉપર હશે. આ બંને રેન્ક તમને ક્યાં દેખાશે? તો આ બંને રેન્ક જે છે એ તમે જે એસીપીસી નું કરાવ્યું છે રજીસ્ટ્રેશન, એમાં તમારી જે પ્રોફાઇલ બની છે એ પ્રોફાઇલની અંદર તમારો રેન્ક દેખાશે, પણ હાલ નહીં, મહિના પછી, બરોબર? અને એમાં જે જે ડબલ ઈ મેન્સમાં તમારો જે MERIT RANK દેખાશે એ MERIT RANK નાઇનથી સ્ટાર્ટ થશે. એટલે નાઇન અહીંયા આગળ ફોર ટાઈમ ઝીરો વન હોય તો એનો મતલબ તમારે એવો સમજવાનો કે આ વિદ્યાર્થીનો રેન્ક ગુજરાત લેવલે જે ડબલ ઈ મેન્સમાં ફર્સ્ટ રેન્ક છે, બરોબર? નાઇન એક કોડ છે. એટલે ઘણા બધા સ્ટુડન્ટ્સ લાસ્ટ યર બી કન્ફ્યુઝનમાં હતા કે સર, આ તો નાઇન લાખ સમથિંગ છે. તો ના, નાઇન લાખ સમથિંગ તમારો રેન્ક નથી, તમારો રેન્ક વન છે. અને ઘણા બધા સ્ટુડન્ટ્સ એવા બી કન્ફ્યુઝનમાં હતા કે સર, મારો રેન્ક વન આવ્યો તો તો મને એનઆઈટી સુરત મળી જશે ને? ના, આ તમારો ગુજરાત લેવલનો રેન્ક બતાવશે, ઓલ ઇન્ડિયા લેવલનો રેન્ક. એટલે આ રેન્ક તમારો બનશે જે તમારા એસીપીસીના પ્રોફાઇલમાં દેખાશે. અને ગુજકેટ પ્લસ બોર્ડનો જે તમારો રેન્ક હોય, for example seven eighty five, તો આ તમારો ગુજરાતનો ગુજકેટ પ્લસ બોર્ડના બેઝ પર સેવન એટી ફાઈવ રેન્ક છે. ઘણા બધા સ્ટુડન્ટ્સને એ બી ડાઉટ હોય છે કે શું sir, S C, S T, S E B C, open, E W S જે કેટેગરીવાળા સ્ટુડન્ટ્સ છે એ કેટેગરીવાળા સ્ટુડન્ટ્સના અલગ MERIT RANK આવશે આની અંદર આ બેમાં? તો ના, આનો આન્સર ના છે. આમાં તમારો કોઈ કેટેગરીનો અલગ રેન્ક નહીં આવે. કેટેગરીનો રેન્ક જે છે એ તમારા જે ડબલ ઈ મેન્સનો જે ઓવરઓલ પર્સન્ટાઇલ બને છે જે ડબલ સેન્ટ્રલ લેવલે, એમાં તમારે કેટેગરી રેન્ક હોય છે. એસીપીસીની અંદર કોઈ કેટેગરી રેન્ક હોતા નથી. એટલે તમે કોઈ પણ કાસ્ટમાં હો, તમારે બેટા બે જ રેન્ક આવશે. એક આ રેન્ક જે ડબલ ઈ મેન્સનો જો આપી હશે તો, બાકી આ રેન્ક, બરોબર છે? આ વસ્તુ તમે લોકોને ક્લિયર થઈ જવી જોઈએ. બીજી વસ્તુ, તો સર, ઘણા બધા સ્ટુડન્ટ્સ એમ થશે કે સર, કોઈ કેટેગરી રેન્ક નથી, તમને ફાયદો કેવી રીતે થશે? એ પણ હું તમને ધીમે ધીમે જેમ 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 આખી એડમિશન પ્રોસિજર ચાલતી થશે એમ બધી વસ્તુ તમને લોકોને હું સમજાવતો જઈશ, રાઈટ? I hope so કે તમને લોકોને ખબર પડી ગઈ હશે. બીજી વસ્તુ બેટા, અને આ ધ્યાન રાખજો, આ તમારો જે MERIT RANK જે છે, આ MERIT RANKથી તમને ઓનલી એન્ડ ઓનલી ગુજરાતની જે ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ છે એમાં જ એડમિશન મળશે. એટલે કે એલડી છે, વીજીઈસી છે, GEC Gandhinagar, M S U, D D U government, B V M government, government કોલેજોની જે પાંચ ટકા સીટો છે એમાં તમને આ રેન્કના બેઝ પર મળી શકે, બરોબર? તો ઘણા બધા સ્ટુડન્ટ્સને એવો પણ ડાઉટ હશે કે સર, આનામાં મળે તો આના પર ના મળે? ના, બંનેમાં મળી શકે, બરોબર? એ પણ કેવી રીતે મળશે એ પણ તમને હું ધીમે ધીમે જેમ જેમ એડમિશન પ્રોસિજર આવશે, આગળ વધતી જશે, એમ હું તમને સમજાવતો જઈશ, તમને ગાઈડ કરતો જઈશ. આપણે ઝૂમ પર વેબિનાર લેતા જઈશું. એટલે વોટ્સએપ ગ્રુપમાં બેટા જોડાવાનું બાકી હોય તો જોડાઈ જજો. હવે બેટા, MERIT RANK સરખો હોય તો શું કરવાનું? MERIT RANK સરખો હોય તો ફોર એક્ઝામ્પલ બે કેન્ડિડેટ છે, એક્સ અને વાય, આ બંનેના સેમ માર્ક્સ છે. આ બંનેના સેમ માર્ક્સ હોય તો પછી MERIT RANK કેવી રીતે બને? જો બંનેના સેમ માર્ક્સ હોય તો એના બી રૂલ્સ છે, એ રૂલ્સ તમને અહીંયા આગળ હું કહી દઈશ. જો બંનેના સેમ માર્ક્સ હોય તો બંનેના મેથ્સ એન્ડ ફિઝિક્સનો સરવાળો કરવામાં આવશે, આનો અને આનો.
ધારો કે બંનેના સેમ માર્ક્સ છે ત્રણસો માંથી, કે જે બી સીબીએસઈ બોર્ડ હોય કે જે બી બોર્ડ હોય, મેથ્સ અને બંનેના સેમ માર્ક્સ હોય તો બે સબ્જેક્ટના માર્ક્સ જોવામાં આવશે કે ભાઈ મેથ્સ અને ફિઝિક્સનું ટોટલ આનું કેટલું થાય છે અને આનું કેટલું થાય છે. જો આનું વધારે હોય તો આનો આગળ રેન્ક જશે, આનો પાછળ જશે. જો મેથ્સ અને ફિઝિક્સનો એડિશન સરખું છે, ટોટલ માર્ક્સ બી સરખા છે અને મેથ્સ અને ફિઝિક્સનું ટોટલ બી સરખું છે, તો શું કરવાનું? તો પછી એ લોકો મેથ્સ અને કેમેસ્ટ્રીના માર્ક્સ જોશે, મેથ્સ અને કેમેસ્ટ્રીના માર્ક્સ જોશે. ભાઈ આ બી બે સરખા થયા તો પછી મેથ્સ અને કેમેસ્ટ્રી ટોટલ કરશે કે ભાઈ મેથ્સ અને કેમેસ્ટ્રી ટોટલ જોવો અને એમાં ચેક કરો કે સરખા છે કે નહીં, કે કોના વધારે છે. તો ફોર એક્ઝામ્પલ આના વધારે છે તો આનો રેન્ક આગળ જશે, આના વધારે હોય તો એનો રેન્ક આગળ જશે. ભાઈ મેથ્સ અને ફિઝિક્સનું ટોટલ બી સરખું છે, મેથ્સ અને કેમેસ્ટ્રીનું ટોટલ બી સરખું છે, તો પછી શું કરવાનું? તો પછી એ લોકો જોશે ફિઝિક્સ અને કેમેસ્ટ્રીના માર્ક્સ, ફિઝિક્સ અને કેમેસ્ટ્રીનું ટોટલ કરશે અને એમાંથી જેનું વધારે હશે એનો રેન્ક આગળ જશે, એનો આગળ રેન્ક આવશે. તો એનો મતલબ એવો થાય છે કે પહેલા તો આ ત્રણ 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 સબ્જેક્ટ જોવામાં આવ્યા, પણ સૌથી પહેલા ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ કયા થયા? મેથ્સ અને ફિઝિક્સ, બરોબર છે. જો તમારા ઇક્વલ માર્ક્સ હોય પણ મેથ્સ અને ફિઝિક્સમાં વધારે હોય તો તમારો રેન્ક આગળ જશે. હવે એવા બી વિદ્યાર્થીઓ પોસિબલ છે કે ભાઈ આ બેના માર્ક્સ બી સરખા છે, આ બેના માર્ક્સ બી સરખા છે, આ બેના માર્ક્સ બી સરખા છે, શું કરવાનું? તો પછી ઓનલી એન્ડ ઓનલી મેથ્સના માર્ક્સ જોવામાં આવશે. જો આ બી સરખા નીકળ્યા તો પછી તમારે ફિઝિક્સના માર્ક્સ જોવામાં આવશે, અને જો આ બી સરખા નીકળ્યા તો કેમેસ્ટ્રીના માર્ક્સ જોવા મળશે, અને જો આ સરખા નીકળ્યા તો પછી ઇંગ્લિશના માર્ક્સ જોવામાં આવશે. હવે બધું જ સરખું હોય તો પોસિબલ છે જ નહીં, રાઈટ? તો આ પ્રમાણે તમારે MERIT RANK બનશે, બરોબર છે. I hope so કે તમને લોકોને ક્લિયર થયું હશે કે આ MERIT RANK બેટા કેવી રીતે બને છે. તો I hope so કે મેં તમારા બધા જ ડાઉટ જે છે અહીંયા આગળ ક્લિયર કરવાનો પ્રયત્ન કર્યો છે અને તમારો કોઈ પણ ડાઉટ રહેશે નહીં. છતાં પણ બેટા કોઈ ડાઉટ હોય તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. જાગૃત આવાજનો એક અને માત્ર એક જ ઉદ્દેશ છે કે ગુજરાતના તમામે તમામ વિદ્યાર્થીઓ, ગુજરાતના તમામે તમામ પેરેન્ટ્સને એડમિશન માટેની એક એક નાનામાં નાની માહિતી ખબર હોવી જરૂરી છે. ઠીક છે? Thank you so much, bye.